ત્યારે શિવ પાર્વતી વિવાહ કરીને અહીંયા બિરાજમાન થયા હતા અમુક સમય સુધી.
બરોબર.
તો કારણ કે ગિરનાર એમના વિવાહમાં નહોતો જઈ શક્યો, તો એણે કીધું કે ભગવાન મારું તો મહત્વ રહી ગયું, તમે તો કૈલાસને ઉપર લાવી દીધો.
હમ હમ
એ સમય રેખાનો જે કોન્સેપ્ટ છે એ આપણા હિન્દુમાં નથી, એ ખ્રિશ્ચન છે, વિદેશી વિચાર છે.
હા. હમ.
આપણો વિચાર છે સમય ચક્ર.
મારા જેવા લોકો છે કે જે રૂટીન એનું જીવન જીવે છે, સવારે ઉઠે, બસ્તો ખભા ઉપર નાખે અને કામે નીકળી જાય, સાંજે આવે, ખાઈ પીને સૂઈ જાય. તો એવા લોકોને તમે શું એક કંઈ માર્ગદર્શન આપવા માંગો છો? બાપુ, આ મેન્ટલગીરી નામ કોને રાખ્યું? મેન્ટલ બાપુ નામ કોને રાખ્યું તમારું?
હા, તો બંધ કરી દો,
ભલે ચાલો,
મૂકી દેવો તમે ક્યાંક.
નહીં, મૂકવું જ છે એટલે જ પૂછ્યું તમને. અત્યારે જે પ્રમાણે માહોલ છે મહાશિવરાત્રિનો, તો મહાશિવરાત્રિ વિશે થોડીક વાતચીત કરીએ. મહાશિવરાત્રિનું મહત્વ એક સાધુ, એક સંન્યાસી તરીકે તમારા માટે કેટલું, અને જે બધી ભીડ આવે છે માણસોની એમના માટે કેટલું?
મારા નજરમાં એમના માટે તો ખાલી વ્યૂઝનું મહત્વ છે, કોઈ બીજું મહત્વ નથી. જો મહત્વ હોત તો એને ઘણી જાણકારી હોત.
હમ
આવા કુંભ મેળામાં જેમ પીટાઈ થઈ એમ ન થતી લોકોને.
હમ હમ હમ
એ લોકો વ્યૂઝ પાછળ પાગલ છે, મેળા કે ધર્મથી એને કોઈ લેના દેના નથી.
બરોબર. હમ હમ
અત્યારે મોટા ભાગનો વર્ગ એવો છે. અને અમારા માટે એક પરંપરા છે જે વર્ષોથી નાલી આવે છે, જે અમુક માન્યતાઓ છે અમારી ગુરુપુરાની, તો એને અમે હજી ચલાવીએ છીએ.
હમ હમ
જેવી રીતે પરિક્રમા, શિવરાત્રિ બંનેનું છે.
હમ હમ હમ
તો કે ભાઈ એક શિવજીના દર્શન કરવા અહીંયા અશ્વત્થામા બી આવે છે.
જી.
તો અમારા મૂલમાં એવું છે કે શિવજી જ્યારે બહાર આવે તો જેવી રીતે ઉત્સવ મનાવો, કોઈ ઘર વાપસી નહીં, ઘણી સૈનિક ઘરે આવતા હોય તો ઉત્સવ કાઢવામાં આવે છે, ફૂલેકું કાઢવામાં આવે ગામમાં.
હમ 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 હમ
એવી રીતે અમે બી મહાશિવરાત્રિનો મેળો એ રીતે મનાવીએ છીએ. એના માટે કે અમારા મહાદેવ જે ગયા વખતે આપણે વાત કરી હતી ગઈ શિવરાત્રિમાં, તો આવે છે.
હમ હમ હમ
તો ઘણા એવું કહે છે કે બાપુ લગ્ન ક્યારે થયા, તો ઘણા એવું પૂછતા છે, હે ને.
હમ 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 જી.
તો સ્કંદ પુરાણ પ્રમાણે એવું કહેવામાં આવે છે કે જે પરિક્રમા છે ત્યારે શિવ પાર્વતી વિવાહ કરીને અહીંયા બિરાજમાન થયા હતા અમુક સમય સુધી.
હમ હમ બરોબર.
તો કારણ કે ગિરનાર એમના વિવાહમાં નહોતો જઈ શક્યો, તો એણે કીધું કે ભગવાન મારું તો મહત્વ રહી ગયું, તમે તો કૈલાસને ઉપર લાવી દીધો, એનું તો કૈલાસ પર્વત તમારો થઈ ગયો, પણ હું તો આઈનાન પડ્યો રહ્યો, હું તો એનો હિમાલયનો બી દાદા છું.
હમ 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 બરોબર છે.
તમારો જૂનો ભગત છું, મારું શું?
હમ
તો કે હું જા તારી પાસે 5 દિવસ વાસ કરવા આવીશ.
હમ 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 હમ
તો અહીંયા ભગવાન વિષ્ણુ શિવજી શિવ પાર્વતી સાથે વાસ કરેલો છે, જેને જટાશંકર કહેવાય.
બરોબર. ઓહો, ત્યાં બરોબર. હમ હમ હમ
ગંગે હર નર્મદે હર જટાશંકરે હર. આ પારા આખા ભારતમાં મંત્ર બોલાય છે.
હમ હમ હમ
જયકારા જ્યારે કોઈ બી મંદિરમાં જાઓ તો આ ત્રણ જયકારા, ગંગે હર નર્મદે હર જટાશંકરે હર. તો જટાશંકર અહીંયા
હમ બરોબર બરોબર.
ઘણી જગ્યાએ બી જટાશંકર છે, પણ અહીંયા બી જે જટાશંકર છે ત્યાં બિરાજમાન થયા.
હમ હમ હમ
અને બધા દેવતાઓને કીધું કે જેટલા બી મારા વિવાહમાંથી આવો છો બધા ગિરનારની પરિક્રમા કરીને આવશે.
બરોબર છે. એટલે ત્યારથી એ પરિક્રમા.
એ પરિક્રમા પહેલી પરિક્રમા કોઈ શરૂ કરાવી તો મહાદેવ. પછી ત્યાર પછી પરંપરા ચાલતી થઈ, દત્ત મહારાજ આયા, આનું મહત્વ વધતું ગયું.
હમ. બાપુ, આ શિવરાત્રી દરમિયાન જે સાધુ સંતો પોતાનો ધૂણો ધખાવીને બેઠા હોય છે, તો એ પરંપરા વિશે થોડીક વાત કરીએ કે એ ધૂણો ધખાવીને આટલા દિવસ અહીંયા આરાધના કરતા હોય, સાધના કરતા હોય, તો એ ક્યારથી ચાલ્યું આવે છે અને તમારા માટે એનું કેટલું મહત્વ છે?
નવમી શિવરાત્રી પહેલા મહાવદ નવમીથી ચાલુ થઈ મહાવદ શિવરાત્રી સુધી આવે. કે એક અમારે કે કોઈ બી જેવી રીતે કુંભ મેળામાં સ્નાનનું મહત્વ છે, કોઈ મુહૂર્ત, કોઈ ટાઈમ, કોઈ નક્ષત્ર, જે 144 વર્ષ જે લોકોએ ઇતિહાસ કાઢ્યો તો એ લોકોને એ બી ખબર હશે કે જે માને છે કે 144 વર્ષ પછી આવ્યો તો કેમ ગ્રહ નક્ષત્રના કારણે ને, કારણ કે આપણે સમય રેખા નથી.
હમ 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 હમ
એ સમય રેખાનો જે કોન્સેપ્ટ છે એ આપણા હિન્દુમાં નથી, એ ખ્રિશ્ચન છે, વિદેશી વિચાર છે.
હા. હમ
આપણો વિચાર છે સમય ચક્ર, કાલચક્ર.
હમ સમય.
કાલચક્ર કહેવામાં આવે. કાલનો અર્થ એ છે કે સમય, સમયને કાલ માનવામાં આવે તો કાલચક્ર માનવામાં આવ્યું.
હમ
સમય રેખા નથી, કાલચક્ર છે.
હમ ચક્ર, બરોબર.
તો એ ફરી ફરીને ત્યાં આવવાનું જ છે.
હમ
હજી ઘણા વર્ષો પછી આજનો દિવસ બી ક્યાં ઇતિહાસમાં જુઓ, આટલો આજનો દિવસ જે છે ને એના બી ગ્રહ નક્ષત્ર કંઈક 1000 વર્ષ 2000 વર્ષ પહેલા યોગ બન્યો જ હશે આવો.
હમ
આ તો પણ એક છે કે પોતપોતાના રીતે એનો ઉપયોગ અને પ્રચાર કરવામાં આવે છે પોતપોતાના કારણ પ્રમાણે.
બરોબર છે. હમ હમ હમ
ઠીક છે, એવી રીતે આ શિવરાત્રિનો ગ્રહ નક્ષત્રનું એક મહત્વ છે.
હમ
તો એના સમયે અમે અહીંયા આવીએ છીએ સ્નાન કરવા માટે.
હમ
તો પહેલેથી ઘણા સાધુ સંતો આવતા, એની રાવટીઓ લાગતી.
હમ હમ
તો જે રાવટીઓ સ્નાન કરવા માટે આવતી તો અમુક સમય પહેલા આવે કોઈ બી, તો એક પરંપરા બનાવી, પછી કોઈ આચાર્ય એમને વ્યવસ્થિત કરી, પછી એ અમુક અમુક જેવી રીતે અખાડાઓની ભરતી થઈ, અખાડાની પરંપરા ચાલુ થઈ. અમુક વર્ષે શંકરાચાર્યજી આયા, શંકરાચાર્ય પછી મઢી, મઢી પછી અખાડા, પછી અલગ અલગ પોતપોતાની રીતે પરંપરાઓ વધતી ગઈ, ઘણી વધી ગઈ છે અત્યારે.
બરોબર.
તો એ આ શાશ્વત પરંપરા તો સ્નાનનું મહત્વ છે, આદિકાળથી જે સ્નાન આવે છે એનું મહત્વ છે. અને આ ધૂણા છે કે અમારી એક સ્થાન તો જોઈએ બેઠવા માટે, તો અમારા જે નાગા સંતો છે તે ધૂણી વગર બેઠતા નહીં. અત્યારના સમય પ્રમાણે અલગ થઈ ગયું છે. પહેલાં જ્યારે ભ્રમણ કરતા તો ધૂણી લગાવતા, જ્યાં બી બેઠતા ત્યાં ધૂણી લગાવતા. તો અહીંયા 5-6 દી રોકાતા, તો એક મેળાની વ્યવસ્થા હતી કે મહાવદ નવમથી શિવરાત્રિ તક આ રહેશે મેળો.
શિવરાત્રિ.
તો આ માટે આ સાધુ સંતો એકત્રિત થતા સ્નાન માટે, તો એના પોતપોતાની રાવટીઓને ધૂણા લાગતા. પછી પરંપરા વિધિ એના ગુરુ પરિવારના શિષ્યો વધ્યા, શિષ્યોના પછી એના શિષ્યો આગળ જતા જતા જેમ પરંપરા શિષ્યો વધતા ગયા, સાધુની સંખ્યા વધી, એમ ધૂણાબીની સંખ્યા વધી, પોતપોતાની રાવટીઓ નાખવા માંડ્યા. જેમ બધા વિસ્તાર વધવાનો, તમારા પરિવારમાં એક મકાન હોય, પછી તમારા છોકરા થાય, એના છોકરા થાય, બીજું મકાન લેવું પડે. એવી રીતે અમારી બી મજબૂરી છે ને, અમારે બી 5 દિવસ આનંદ લેવા આવવો છે. તો આ એક પરંપરા અમારા ગુરુ પીરોથી ચાલુ થઈ છે ધૂણાની.
બરોબર છે. છેલ્લે દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે એક અલગ જોશ જોવા મળતો હોય છે દરેક સાધુ સંતોમાં. તો અને એ દરમિયાન મૃગીકુંડમાં સ્નાન થાય છે, તો એ સ્નાનનું કેટલું મહત્વ?
જી ના, કમ્પેરિઝન તો કશું નથી, કારણ કે એ સ્નાનનું મહત્વ કંઈક અલગ છે, અમૃત સ્નાન છે, આ સ્નાનનું મહત્વ કંઈક અલગ છે. પણ હા, એક રીતે સીધી રીતે કહો તો બંને બરાબર જ છે.
બરોબર.
જેટલું ફળ એનું છે એટલું ફળ આનું છે, મહત્વ કોઈનું કમ નથી.
બરોબર.
કારણો અલગ હોઈ શકે છે, પણ એનો તાકાત અલગ નથી, એનો ફળ બરાબર જ છે. ઘણા જે રીતે કહેવામાં આવે કે ભાઈ રામ બોલો કે રામનો અભિષેક કરો, બધું હરખું છે. જેને જ્યાં સુધીનું કાર્ય છે ત્યાં સુધીનું એને એટલું ફળ મળે છે.
બરોબર.
એટલે રામ કહેવામાં બી પૂજા થઈ જાય અને પૂજા કરવાથી બી રામનું પૂજા થાય.
વાહ વાહ, બરોબર.
એવી રીતે કુંભમાં અને કુંભના સ્નાનમાં અને આમાં સ્નાનમાં ફળ બંને એક જ છે, ફળ એક જ છે, મહત્વ એક જ છે, આનંદ એક જ છે. એમાં બહુ કોઈ ઓછું નહીં, કોઈ વધારે નહીં.
બાપુ, હાલના સમયમાં ઘણીવાર એવું જોવા મળ્યું છે કે સાધુઓમાં વિવાદ થઈ રહ્યા છે અને અમુક વિવાદ એવા છે કે બહુ ચરમસીમાએ પહોંચેલા છે, તો એ વિવાદ વિશે શું કહેશો?
વિવાદો તો હવે ઠીક છે, આપણે શું કહીએ, એ પોતપોતાના કંઈ કારણ હોઈ શકે છે. આમાં તો કોણ સત્ય છે કોણ અસત્ય છે તો ગિરનારી મહારાજ જાણે. પણ હું તો એક જ વાત જોઉં છું કે વ્યક્તિના કર્મ મોટા છે, વ્યક્તિ મોટો કે નાનો નહીં હોતો. તે વ્યક્તિ કે શું કરી આવ્યો છે એની કરતા શું કરે છે એના ઉપર મારી નજર વધારે નાખવાનો પ્રયાસ કરવો જોઈએ.
બરોબર છે.
મારો વિચાર એવો છે કે આપણી નજર એ વસ્તુ ઉપર હોવી જોઈએ કે કોણ સેવા કરે છે, કોણ સેવા નથી કરતું. ભાઈ વાલ્મીકી બી સુધરીને જો ઋષિ થઈ શકતા હોય તો કોઈ કોણ શું કરે છે તો આપણને શું કરીને આવીએ છીએ, શું કરી આવ્યા એ જવા દો, શું કરે છે વર્તમાનની સ્થિતિ જો શું ગયું એને ભૂલી જાઓ.
અત્યારે શું કરે છે,
અત્યારે વર્તમાનમાં શું છે, ગફલા કરવા વાળા અત્યારે બી ગફલા કરે છે, એને તો કોઈ કહેતું નથી.
બરોબર.
ઘણાના કાંડ આવ્યા છે, આપણે કોઈના નામ નથી લેવું. ધોળા, કોઈ પીળા, કોઈ લાલ, અલગ અલગ કપડાં પહેરે છે.
નહીં, ઘણી ઘણી સારી વાત કરી અને બહુ વ્યવસ્થિત સાચવીને બાપુએ વાત કરી કે ભાઈ વાત એ કહેવાય જાય અને કોઈને ખોટું પણ ના લાગે. બાપુ, અંતિમ ચરણમાં અત્યારે હવે આપણે આવ્યા છીએ વિડીયોમાં, ત્યારે જે જાહેર જનતા જોઈ રહી છે, મારા જેવા લોકો છે કે જે રૂટીન એનું જીવન જીવે છે, સવારે ઉઠે, બસ્તો ખભા ઉપર નાખે અને કામે નીકળી જાય, સાંજે આવે ખાઈ પીને સૂઈ જાય, તો એવા લોકોને તમે શું એક કંઈ માર્ગદર્શન આપવા માંગો છો?
માર્ગદર્શન તો શું આપણે આપીએ એને? હા, એક છે કે જીવનમાં કોણ શું કરે છે એની કરતાં આપણે શું કરીએ એના પર વધારે નજર રાખો. ઓલાએ મને સાથ નથી દીધો ને ઓલાએ મને આમ કરી દીધું ને ફલાણે મને માનતો નથી, નો મને નો માને, કોઈ નો માને તો તમારું મહત્વ થોડું. કોઈ સૂર્યને નો માને તો સૂર્ય તો મટી નથી જવાનો. કોઈ મને નો મને, મને જ ઘણા ભાઈ હજારો પબ્લિક અમે રોડે નીકળી તો કોઈ કે ઢોંગી જાય છે, કોઈ કે ફલાણો જાય છે, મારે શું મતલબ એનાથી?
બરોબર છે.
લોકો તો કેવાના કેવા રાખે. આપણા જીવનમાં આપણે શું કરીએ છીએ, આપણે તો ગલત નથી ને. બસ મારું તો એટલું જ તમારી દર્શક મિત્રોને કહેવાનું કે પોતાનું જીવન, પોતાનું બીજ સુરક્ષિત કરો. કોણ શું કરે છે, કોઈ ઓલું રાષ્ટ્ર બનાવે છે ને કોઈ ઓલું રાષ્ટ્ર બનાવે છે ને કોઈ આ કરે છે ને, એ જે કરવું એ કરે. મારી ક્ષમતા જે છે એ મારું કરીશ, એ આપણા તરફથી જેટલી ક્ષમતા છે ત્યાં સુધીમાં સીમિતમાં કરો. કોઈ ડેકોરેશન કરવાની જરૂર નથી. જે સાદગીમાં જેટલું વસ્તુ થઈ શકતી હોય એટલી કરો.
બરોબર છે, બરોબર.
કોઈ ખોટો ડેકોરેશન કરવાનો મતલબ નથી.
ખૂબ સરસ મજાની વાત કરી છે આપણે અર્જુનગીરી બાપુ સાથે, જેમને મેન્ટલ બાપુ તરીકે ઓળખવામાં આવે છે. તો આશા છે કે આજની વાત અને આજનો વિડીયો આપણને ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે ચેનલ ફોલો કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ and Mahadev Har to all.
મહાદેવ.
બાપુ, મેન્ટલગીરી નામ કોને રાખ્યું? મેન્ટલ બાપુ નામ કોને રાખ્યું તમારું?
હા, તો બંધ કરી દો,
ભલે ચાલો.
મૂકી દેવો તમે ક્યાંક.
મૂકવું જ છે એટલે જ પૂછ્યું તમને.
એમાં એવું છે, હું અખાડામાં સેવા કરતો, પંગત પીરસવાની ને આ તે કોઈ બી નાની હુની આપણે અખાડામાં જતા તો કુંભ મેળામાં કે આડે વળે પ્રસંગમાં તો થોડુંક આપણું શું છે કે ધ્યાન બારું વસ્તુ હોય જતી, તો ગુરુ પીર છો એ તો ગમે એ શબ્દથી બોલાવે, તો એ બધા મને મેન્ટલ મેન્ટલ કહેતા મારા ગુરુજી, એ મેન્ટલ ઇધર આ, એ મેન્ટલ ઇધર આ. તો ભગત લોકોને હવે જ્યારે પીરસદારી કરવાનું કરું ને, દાળ સબ્જી લઈને નીકળું પીરસદારી કરવા, ભગતને દાળ માંગવી છે, ઊભો હું બાપુ કે તો 50 બાપુ બેઠા જ ને કોણ બાપુ આમ છે, પછી મેન્ટલ તો એ ન કહીએ કે તો એ લોકો નામ જ નહીં ખબર કોઈને મારે શું નામ હતું. થોડાક સમય સુધી નામ નહોતી ખબર, પછી બધાને ખબર પડી કે અર્જુનગીરી નામ છે. પેલા ઘણા મેન્ટલ મેન્ટલ જ કરતા, તો પછી ભગત લોકો એમ કહેતા કે મેન્ટલ બાબા.
બરોબર.
ત્યારથી આ નામ પડી ગયું મેન્ટલ બાબા.
તો આ રહસ્ય છે મેન્ટલ બાબા નામ પાછળ, આપણે ચડાવી જ દેવું છે. ભલે બાપુ, ખૂબ ખૂબ ધન્યવાદ માટે. જય ગિરનારી.
જય ગિરનારી.